સમાજમાં મહિલાઓ માટે સશક્તિકરણનો પરિચય આપતા અને નારી શક્તિનું પ્રતીક અવ્વલ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદના રાણીપ વિસ્તારમાં અવ્વલ કન્યા ગૃહ તથા અવ્વલ ક્લબનું ઉદ્ઘાટન ભવ્ય રીતે કરવામાં આવ્યું. આ સંસ્થા મહિલાઓ અને કન્યાઓના શૈક્ષણિક, સામાજિક અને આર્થિક વિકાસ માટે સમર્પિત છે. આ સંસ્થાનો મુખ્ય હેતુ એ છે કે કન્યાઓ માટે સુરક્ષિત વાતાવરણ ઊભું કરવું, તેમનો સર્વાંગી વિકાસ સુનિશ્ચિત કરવો અને સમાજમાં તે હકથી જીવન જીવી શકે તે માટે આવશ્યક કુશળતાઓ પ્રદાન કરવાનો છે. અવ્વલ કન્યા ગૃહની સાથે અવ્વલ ક્લબનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉદ્ઘાટનના દિવસે ખાસ લઘુરુદ્રીનું ચિંતન કરવામાં આવ્યું હતું, જેનાથી ઉપસ્થિત સૌ ભક્તિમય રંગમાં રંગાયા હતા. આ પ્રસંગે અવ્વલ ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી અભિસાર કલાલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અવ્વલ ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી અભિસાર કલાલે જણાવ્યું હતું કે અમે દીકરીઓને હંમેશા આગળ વધવામાં મદદ કરીએ છીએ અને ખાસ તેમના માટે આ કન્યાગૃહનું નિર્માણ કરાયું છે કે જેનાથી તેઓ સમાજમાં સ્વાભિમાન સાથે જીવન જીવી શકે અને તે માટે આવશ્યક માર્ગદર્શન અને તાલીમ પૂરી પાડવાનો છે.
ખોલવા પાછળનું રીઝન એ છે કે અહીંયા આગળ એવી દરેક છોકરીઓને અમે એડમિશન આપીશું જે લોકો અનાથ હશે અથવા જે લોકો રોડ ઉપર હશે, એવી દરેક છોકરીઓને એડમિશન આપીશું. જે દિવસથી એ લોકોનું એડમિશન અહીંયા થશે ત્યારથી લઈને જ્યાં સુધી એમના મેરેજ થશે ત્યાં સુધીની બધી જ જવાબદારી અવ્વલ ફાઉન્ડેશન ઉઠાવશે. જેમ કે એમનું એજ્યુકેશન છે, એમના કપડાં, એમની બધી જ જવાબદારીઓ અવ્વલ ફાઉન્ડેશન પૂરી કરશે. અહીંયા આગળ અવ્વલ કન્યાગૃહમાં ઘણી બધી ફેસિલિટીઝ છે. એમનું કિચન અલગ છે, એમના રૂમ્સ અલગ છે, એમના ડબલ બેડ એમના અલગ આવશે, સુવાની જગ્યા અલગ છે, એમનો પ્લે એરિયા અલગ બનાવેલો છે જ્યાં આગળ એ લોકો પ્લે કરી શકશે, એમના સ્ટડી રૂમ્સ અલગ છે જ્યાં આગળ બેસીને એ લોકો સ્ટડી કરી શકશે. અને અમારી ઈચ્છા એવી છે કે એ દરેક છોકરીઓનું ભવિષ્ય વધારેમાં વધારે ઉજ્જવળ બનાવીએ.